અરે જો ખજાનો પણ હું કે એ જોવા નહીં યાર તમારે, એ તો પોલીસ વાળા આવશે ને એટલે જોશે સાહેબ.
એટલે જોવા દો કા,
હો પણ પચીસ ટકા જ લે ભાગ.
પણ આમ બહારથી તો જોવા દો. પચીસ ટકા પચીસ ટકા.
અને હું કહું ખબર, આ ખજાનોમાં આ કપડું લીલું ના હોય?
હા, લીલું હોય પણ કારું હતું.
હા, એ ચમ એવું ખબર?
હા
તમારું નામ પોપટલાલ ના ને કલર કેવો હોય?
હા,
લીલો ના હોય તો તમારી પાઘડી કેવી હે? કાળી.
કારી
એટલે આમાં એવું થયું, ખજાનામાં લીલું હોય પણ કારું બોધ દીધું.
બોધનારો ગોડો લાગે નહીં.
એટલે તમે શેતાર્યો.
અરે બતાવો કે લઈને નહીં નાઈ જઈએ અમે.
એક મારા ભાઈને બોલાવ,
તમારા ભાઈ નું કોમ હોય?
બોલાવ પછી
બોલાવો બોલાવો, તમારા ભાઈને ફોન કરો.
પચીસ ટકા જ ભાગ લે ને એ તો સમજીને હાલશે મારા ભાઈ તાર.
હો પચીસ ટકા હો આલવું પડે તમારા ભાઈને સમજીને.
આ ફોન કરજો મારા ભાઈ કે ફટોફટ આવી જાય, ખજાનો વેચવાનો કે તમારે બે ભયન હું ભાગ પાડું.
પણ તમારે
બે બિલાડીઓ બાગતી હતી, વાદરો આવ્યો ખાઈ ગયો રોટલો, એવું ના થાય પછી.
અરે બોલશો ને કે રિંગ જાહે.
ઓહો પહામાં વેમાય પહા
હાલો જાનાબા, હા તમે હાલ ખેતરમાં આવો.
આવી જાવ તો તમારે બંગલો બનાવી આલવાનો હકી.
હો હો તમારો ભાગ આલો જ છે, તમે તરાઈ જો ને.
નહીં આલવાનો યાર,
એટલે બોલશો નહીં કે એમ કે બોલાવા જ દેવું એકન.
નહીં આલવાનો કો, એવું ના કેવું.
હા આવો આવો તમે તાર. એ હા આવો હોય કન.
હા આવે ને કશો વાંધો નહીં, આવે જતા બીજું કોઈ જ નહીં આવતું ને.
હો હો બીજું તો કોઈ નહીં આવતું, પણ
અકપહ એવું થાય યાર, બે બિલાડીઓ બાકે ને વાદરો લઈને જતો રહ્યો તો બધું મને ખબર, મેં વાર્તા વાપરી હતી, મારા બાએ વાપરાઈ હતી.
એવું હતું તો પોલીસ કેટલા રહી હજુ?
ઓહો પોલીસ નું કોમ મારા ભાઈ ના આવે ને પેલા
ભાઈને લાવવા પેલા.
હોતા ને પોલીસ વાળા તો લઈને જતા રે, મારા ભાઈ ખબર ના પડે યાર.
ઓ ઓ જાનાબા આવતા છે, મેં ફોન કર્યો. હવે
એક તો ભાઈએ ઘડેક તાનું કે ખેતરમાં બોલાવે, એક તો ખજાનામાં ભાગ આલ્યો નહીં, પણ પોપટલાલજી આ એકન સમજાવો જો ભાગ આલો પચીસ ટકા મળે તો તો આપણે તો ભાગ જ લેવો ને.
અમાર ભાઈએ નહીં આયા કે પોલીસ વાળા નહીં આયા?
આ પોલીસ વાળા કેટલા રે? મને ફોન કરવા દે. ગફુરબા બે આવો, ફોન આવો, વાત કરું.
હા હા કોઈ કશો વાંધો નહીં, તમે તાર ખજાનો માર જોઈએ તો વાંધો નહીં. હું વાત કને વાત કરતા મારા ભાઈ?
ના હો તમારા ભાઈ નતા તો મારો ફોન આવ્યો હતો.
આયા આયા.
હા જાનાબા આવો.
આમાં ભાઈ પરિવર્તન, હૃદય પરિવર્તન થઈ ગયું ભાઈ.
એ રડે એક માપે માપે યાર, હજુ વાર હે વાર.
એ ચાનાપા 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 શાંતિ રાખો યાર.
અરે ખજાનામાં ને
હજુ પચીસ ટકા તો સાઈડમાં કરવાનું
હોવા
ચમ
હો, પચીસ ટકા સાઈડમાં હાલવાનું.
પોલીસ આવે યાર, પોલીસ.
હા શું કરવા દે?
પોલીસ બોલાવી,
આ પોપટલાલે કીધું તું
પોલીસ બોલાવી પડે યાર.
હોવા કે આપ ખાવા પડશે પોલીસ વાળાને તો બધું લઈ જાય યાર, એટલે પચીસ ટકા ભાગ હાલ હાલ દેવાનો પોલીસને.
પોલીસ હું પોતે હું લાવાડો, પોલીસ હું ભાગ પાડ દો લાવાડો, હું પાડ દઉં પોલીસ.
હા, કોણ ભાગ પાડે? પોલીસ પાડશે ભાગ પચીસ ટકા પંચોતેર ટકા વધે ને એમાં એ તમને એક એક ટકો મળશે, ચિંતા નહીં કરવાની.
તે કાસકોલી મુઢા નહીં લેવ એક એક ટાકો તો હું કરવાનું અમારે?
હા, તે કને કીધું તને જાઉં ઘેર.
તારે
આ તો મેં પ્રેમથી બોલાયા હતા.
એ જરાબા, અલે અહીંયા જે હાથમાં આવે લઈ લે. સોના મોને એક ના બે ટકા કરાવું, પણ શાંતિ રાખો તમે.
હાથમાં તો આખો ખજાનો આવે.
અમને પેલો કાસકોલી પેલો કાસકોલી મીઠો લઈને દોડી હેડ છે હમણાં.
ખજાનો નહીં હટવાનો યાર.
દોડી તો હે ને હેડે એક એક કદાચ ભેગા દોત પાડ દઉં કોકના,
ગફુરભા, પોલીસ આવે છે હો.
હા, કેટલા રે?
આવા હું ફોન કરી દીધો એ તો.
કશો વાંધો નહીં.
પણ જોવા તો દ્યો, જોવા તો.
હા, શું કરવા? એ તો હમણાં ખુલ્લી હી કોઈ
આ ખજાનો કોઈ નજર નહીં લાગે મારી. નહીં લઈ લઈએ અમે તમારા જોડે.
આ ગફુરભા બેહો બેહો કા.
બે છે તો પોલીસ વાળા
ભાગ આલવાનો કે નહીં આલવાનો?
કદારી મારી હે, કદારી મારી.
એ
જો જો
લે લે ગફુરભા ભયા,
આવો સાહેબ, આવો આવો.
લે તારે આ તો પોલીસ વાળો હો કઈ યાર દોઢ ફૂટ્યો, દોઢ ફૂટ જ છે ભાઈ.
એ કાકા માપમાં રહેવાનું.
ઉભા રે. લે તારી માં કરતા નેના.
એ ગફુરભા, પોલીસ પોલીસ.
ઉભો રે બેટા, ઉભે.
એટલે તમારે યાર ખબર મને યાર પોલીસ આવી.
હા બેટા ઉભે, આ સાઈડ બે. આમાં હું હે? હે કાકા, આમાં હું હે?
એ માં જે હોય તમને પોપટલાલ તમે વાત નથી કરી?
એ ભૂઈ મેલો પેલા ચોઈ લાય ચોરી કર.
અલ્યા પેલી વાત નથી કરી યાર, ખજાનો ઈમાં યાર, તમને ખબર જ પડતી નહીં.
એ ખજાનો એ મેલ તું ભૂઈ મેલ દે,
ઓહો, એ જ ખજાનો.
હા, એ એ
ભૂઈ મેલ,
એ
એ
બાપા મેલ, ભૂઈ મેલ.
પોલીસ મારશે હમણાં.
આ ચોઈ લાય ચોરી કરી.
ચોરી નહીં કરી યાર,
કાંઈ
અમારા ખેતરમાં, અમારા અમારા ખેતરમાં,
ખેતરમાં મળી મને મળી તું, મને મને મળી તું,
હવે શેતરમાં કોણ મેલી ગયું તમારે?
અમારા ખેતરમાં
આ પેલા ઓના ભૂઈ મેલજો, સાઈડમાં મેલો.
મને મળી તું સાહેબ,
આ તમે લાયા છો ચોરી કરીને, સાઈડમાં આવો હેડો.
ચોરી નહીં કરી યાર.
તાણ
આ તો મળ્યું તું જમીનમાં.
સાહેબ, અરે અરે ચોરી કરવા હાર્યા છે હતા.
એ જમીનમાં કરે મેલી તું લે તમારા માટે.
એ ચોરી નહીં કરી યાર, અમે લાઈક ગોતતા હતા મળ્યું તું. આ રહી જુઓ, હજુ કદારી હમ પાવરો હતો, આ તો ઘેર મેં લે
ના ના સાહેબ, કદાચ તો મારી.
તો ગોદી બતાવજો. અહીં તો ગોદેલું દેખાતું નહીં.
પેલું નહીં ખોલેલું યાર.
તો કઈ હા આ ચોરી કઈ કરી?
એ સાહેબ, ચોરી નહીં કરી યાર.
હા હા
આ તો અરે લાઈન ગોતતા હતા ને એમાંય મળી
હા, મળ્યું તું, મળ્યું તું. કીધું
ના આ બધું એ અરે રે, આ બધું
મળ્યું એમાં મળ.
તમે શું કીધું યાર?
હવે થોણામાં લઈ જવાનું હ.
ચોરીનું ચો કીધું હ?
અલે આ તો પોલીસે ગમે તે આરોપ નાખે યાર, એટલે આપણે સમજાવવા પર.
આ તો એવું સમજાઈ દઈએ તા.
આ બધું હવે થોણામાં લઈ જવાનું. હટશો નહીં તમે એને હેડો લઈ જવાનું.
હા, ચમ
હવે
એટલે પચીસ ટકા ભાગ નહીં લેવાનો?
કશું ભાગ ના મળે આમાં હે.
હા, ચમ
તા
એ સાહેબ, ઈવા ખેતરમાં મળ્યું આલુ પર થોડું યાર.
ના મળે કશું એ.
યાર આ તો એવું કહે કે પચીસ ટકા ભાગ યાર.
પણ
કોણ કહેતું તું ગફુરભાઈ?
પોપટલાલ
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તને આ તો.
એ બાકી નહીં જાણો આગળ તો આમાં હા તમને એક ટકો ભાગ નહીં મળવાનો.
પણ
એ સાહેબ, તમે કોઈ ઘેરથી નહીં લાયા ને અમારા ખેતરમાં નીકળી.
એટલે યાર આ દો લાવ.
હા ત્યારે રાખો, નહીં લેવું લ્યો.
હા,
હવે તમારા ઉપર ચોરીને ઇલ્ઝામ નાખી દઉં અને તમને તઈને તઈને લાવો તાર
હા, હમણાં ઉપર, હમણાં ઉપર.
મારે નહીં યાર,
ઘેર રહેવું હોય તો તમારે જેલમાં આવવું હોય
ના યાર,
ના મને મારા ડોશી છોકરા બધા
લેવું જ નહીં લેવું.
પણ યાર પચીસ ટકા ભાગ હાલ લેતી યાર.
એક તો એક ટકો ભાગ નહીં મળે.
ચમ અને લેવો હોય તો ભાગ.
આ તો હેડો મારા હારે જેલમાં. હા, આ બધું હવે થોણમ
જો જો
અલ્યા તારી
જમા કરવાનું મારે.
સાહેબે જેલમાં રહ્યા, જો જો હારે જો.
આ તો હોરી વચ્ચે હો પાડી કેવું થયું?
લેડો હું લઈ દઉં આ થોણમ.
સાહેબ લઈ જાઓ લઈ જાઓ, અમારે ગફુરભાઈ જેલમાં નહીં આવવાનું, તમે ત્યાં લઈ જાઓ.
હા,
જેલમાં શું કરવા આવવું પડે ભાઈ, અમારે નહીં લેવું.
અને બાટલા નહીં હવે.
હા હા જો
એ લે લે કાસકોલી મુઠા, લે ખાઈ લે ખાઈ લે લે ખજાનો ખાઈ લે લે ખાઈ લે.
તું તો રાજી થયો, તું તો રાજી થયો.
હું તો રાજી થયો ને, તું તો ભાગ આલવા તૈયાર નતો. અડધો ભાગ મારો થતો તો અડધો ભાગ.
એ બધું જવા દે પોપટિયા. અલે તું તો શું કહેતો તો લે?
આયરો આયરો વાદળા જેવું થયું, પેલું બિલાડી નું વાદળો
હા
અલે હું આને હમણાં એ જ કહેતો તો કોઈ એવું ના થાય ને એવું જ થયું.
એવું થયું.
હું થયું ગફુરભાઈ?
હા અલે તું તો કહેતો કે પચીસ ટકા ભાગ આલવાનો લઈ ગયા તો.
ઓહો,
એ તો મુએ એવું વાપર્યું તું, મને એવું ખબર લઈ જા બધું એ.
અલે વાપરી લે, આ તો આખો ખજાનો જતો રહે યાર મારો. તમે
ખજાનો લે ખજાનો લે ખજાનો લે ખજાનો લે ખજાનો.
તે હું કરું જેના પાઈમાં વળી કોઈ
અલે કરોડો રૂપિયાનો ખજાનો કાઢે તે યાર.
એક તો તને ખબર પડતી નહીં, મને વાદે છો તારા પોલીસને ફોન કરવાના આવે.
તમે બે બાજુ જો માતો નહીં લે.
અલે તું યાર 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 જતું રહે ને યાર, હવે નાટક કરે.
એટલે રે રે જતા જ રે, ભાગ આલવાના નતા.
જો પેલો જો રે આવે રે, લઈ લે ખજાનો લઈ આયા વળી દોરી ખજાનો લઈ લીધો ખજાનો.
એ રે ને રે
તું યાર ભમરાનો આયો લાગે.
તે મૂળ તું બારે કાસકોલી મુઢા, મૂળ તું બારે છો એ પોલીસ ને
અલે તું ના આવ્યો હોત ને તો હું પોલીસ વાળા ગોઠે તો તને તને બોલાય જ ન કો મમ્મી.
પોલીસ વાળા તો તું બીવાતો તો બોલે જ નતો.
એ તો હું હોત ને તો ખજાનો લઈ ધોરી આડો પોલીસ આવત ને.
એક એક તારો કદાળી ભેગું તારામાં ફોડું ફોન નાખ્યો હું.
હવે એક અડારે પાવલો લઈને હેડો કર, કાલ આવી જજે પેટી બહુ રૂપિયા લેવા હોય તો.
મારા તારી મજૂરી નહીં કરી, બહુ રૂપિયા તારા જોતા નહીં તો તારા જોડે રાખ.
કોઈ નહીં લે કડારી મારી હેડ.
કદાળી તો મારી હે, પાવો નહીં
આ તો પાવલો આલી જજે લે નેકર હેડ અહીં હવે.
પાવો ને કશું નહીં લો તો લાઈન ખોદી ખોદ ને રવા દે.
જો કે લે ખજાનો લે, લે ખજાનો લઈ લીધો ખજાનો.
તમે લઈ લીધો ખજાનો, લઈ લીધો લાઈન ને કાઢ્યો તો ખજાનો લઈ ગયો.
એ તો મને મળે તો અને મેં ખોયો, મને કશો વાંધો નહીં, મારે શું વાંધો નહીં,
મને વાનું કે ખબર હાથ લગા પણ મું ના લગાવ્યું થયું.
કશો વાંધો નહીં.
હા,
ડાયલોગ મારવા નહીં આવતા તો અમે યાર એની પીછે જોઈ ગયા લાગે.
અમે હિન્દી હોત જોઈ છે પણ ખજાનો ખજાનો
હા ખજાનો એ તો નસીબમાં છે તો ફેર મળશે ને.
સપના ચેવા જોયો છે ખજાનો ભાળી તો
સપના તો જોયા તો બોર બનાવું, ટ્રેક્ટર બનાવું, જમીન લઈને પછી એકલા પર કશું પૂરું નહીં.
બો નહીં પેલા ઘરે તું ચકલી લાય પોણી ની પેલા બો નહીં બનાવ આપડે પેલું ચકલી લાય.
હા તું યાર ટ્રેક્ટર હવે ખરેખર આ પાકડીઓ છૂટી જા મળી યાર.
હા બો જવા ઘેર.
આ તો હવે એક દાડો પોપટલાલની વારી. આ તો ખજાનો જ્યો પણ નસીબમાં છે તો ફેર મળશે આપણે તો. આપણે હેલો ઘેર.
લાવો લાવો. એ હવે પોલીસ વાળો નહીં તું યાર, હવે તો સાદો મોને થઈ.
હું હા તાર અબ પૈસા લાવજે કીધા તાર પેલા
પેલા પૈસા
તું ચો ગાની ભોરે મને ગણવા દે ને.
હમાગા લઈ જા.
લે
કમ્પ્લીટ હે ને?
લાવ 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 લાવ.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
બસ જો હવે તો કોમ પડશે તો ફોન કરે તમને હો.
હા હા.
હા હા.
મસ્ત કોમ થઈ ગયું. પંદર હજાર માં એક કરોડ નો ખજાનો મળી ગયો. આના ખાટલા બેહીન ખોલું.
ખજાનો, હાય હાય, પંદર હજાર ની રશિયા થઈ જઈ રહ્યા. એકલી રશિયા આમાં કોઈ ખજાનો જ નહીં. આ કાસકોલી મુઠોને બનાવી ગયા લાગે. ખરેખર લાલચ બુરી બલાય. એક તો મેં તો પોલીસ વાળા મારા બોલાય, પૈસા આલે, કશું મળી નહીં. એકલી રશિયા થઈ જાય બધી.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.